વાર્તા દશા માં ની વાર્તા. અષાઢ વદ આસો. આ વ્રત કરનારે સવારે નાહી ધોઈ વાર્તા સાંભળવી અને દસ સૂતરના તાતણા લેવા, નકોરડા ઉપવાસ કરવા, માટીની સાંઢણી બનાવવી અને તેનું પૂજન કરવું. દસમે દિવસે સાંઢણીને જળમાં પધરાવવી. પાંચ વર્ષ પૂરા થાય વ્રતનું ઉજવણું કરવું. એક રૂપાની સાંઢણી બનાવવી, તે સુપાત્ર બ્રાહ્મણને દાનમાં આપવી. અષાઢ મહિનો આવ્યો. દિવાસાના દિવસ આવ્યા. બધી બહેનો દશામાનું વ્રત કરે અને નદીએ નહાવા જાય. નદીને કાંઠે રાજાનું રાજભવન હતું. રાણીએ દાસીને પૂછ્યું, આ બહેનો શાનું વ્રત કરે છે? દાસી નદીને આરે ગઈ અને પૂછ્યું, બહેનો, તમે શાનું વ્રત કરો છો? બહેનોએ કહ્યું, અમે દશામાનું વ્રત કરીએ છીએ. દાસીએ પૂછ્યું. બહેનોએ કહ્યું, દસ સૂતરના તાતણા લેવા, તેને દસ દસ ગાંઠો વાળવી અને કંકુને દોરાને કંકુ દેવું. દાસી રાજભવનમાં આવી અને રાણીને વાત કરી. રાત્રે રાજા આવ્યા એટલે રાણીએ કહ્યું, હું દશામાનું વ્રત કરું. રાજા કહે, એ વ્રતથી શો લાભ થાય? રાણી કહે, નિર્ધનને ધન મળે, પુત્ર પરિવાર વધે. રાજા કહે, મારે ધનની ખોટ નથી, ઘોડા, હાથી, રાજપાટ જે જોઈએ તે છે. રાજાના અહંકારના વચનોથી રાણી રિસાઈને ખાધ્યા પીધા વિના સૂઈ ગયા. રાત્રે દશામા આવ્યા અને બધા રાજ્યમાં ફરી વળ્યા. સવારનો પહોર થયો. રાજ્યમાં આંધાધૂંધી થવા માંડી. ભંડારમાં પૈસાય ન મળે, કોઠારમાં જોવા જાય તો અનાજનો દાણોય ન મળે. ગામની પ્રજાને કહેવા રાજાને કહેવા માંડી, હવે તમે પહેરેલે લુગડે બહાર નીકળો, રાજમાં રાજમાં માઠી દશા વેઠશે. રાજા રાણી ત્યાંથી ચાલી નીકળ્યા અને ગામને પાદર ફૂલવાડીમાં બેઠા. ત્યાં તો ફૂલવાડી સુકાઈને ઝાખરું બની ગઈ. રાણી કહે છે, આપણી દશા કઠણ છે, હવે આપણાથી અહીં રહેવામાં સાર નથી. રાણી કહે ત્યાંથી ચાલી નીકળ્યા. આગળ જતાં કુંવરોને ભૂખ લાગી. એટલામાં રાણીની બહેનપણીનું ઘર આવ્યું. રાણી કહે, બહેન, બટકું રોટલો આપીશ? જા જા રાણ ભિખારણ મારા રાજમાં બટકું રોટલો લેવા આવી છે, રાજ લાજ નથી આવતી? બહેનપણીએ કહ્યું. તેઓ ત્યાંથી આગળ ચાલ્યા. કુંવરને તરસ લાગી. રાણી બંને કુંવરને લઈ વાવમાં પાણી પીવરાવવા જાય છે ત્યાં તો બંને રાજકુંવરને દશામાએ વાવમાં ખેંચી લીધા. રાણી રોતી અને કલ્પાંત કરતી રાજા પાસે આવી અને કહ્યું, મારા બંને દીકરા વાવમાં પડી ગયા. રાજા કહે, કલ્પાંત શા માટે કરો છો? જેના હતા તેણે લીધા. ત્યાંથી તેઓ આગળ ચાલ્યા. એટલામાં રાજાની બહેનપણીનું ગામ આવ્યું. બહેનનું ગામ આવતા રાજાએ કહ્યું, આ તો મારી બહેનનું ગામ છે, તેને મળ્યા વિના કેમ જવાય? ગામમાં પખાલી સાથે કહેવડાવ્યું કે તમારા ભાઈ ભોજાઈ મળવા આવ્યા છે. બહેન કહે છે કે મારા ભાઈ ભોજાઈ એમ આવે નહીં. વળી બહેને વિચાર કર્યો કે ભાઈની કઠણ દશા હોય તો પણ આવ્યા હોય, નહીં તો ઘોડે સવારી રથ પાલખી વિના કેમ આવે? બહેને સુખડી બનાવી અને સાવ સોનાનું સાંકળું લીધું અને માટલીમાં નાખી મોકલ્યું. પરંતુ જ્યારે રાજાએ માટલી ઉઘાડી ત્યાં જુએ છે કોલસા સુખડી કોલસો થઈ ગઈ, સાંકળું સાપ થઈ ગયો. રાજાએ વિચાર્યું કે મહાજણી બહેન મને આ મારી નાખવા રાજી ન હોય, આ દશામાનો ખેલ છે. તેમણે માટલીને ભોંયમાં ભંડારી અને આગળ ચાલ્યા. આગળ જતાં મોટી નદી આવી. નદીના કાંઠે સીભડાના વાડા હતા. રાણીએ ખેડૂતને કહ્યું, ભાઈ, અમને એક બહુ ભૂખ લાગી છે, એક સીભડું ખાવા આપો તો સારું. ખેડૂતે એક સીભડું આપ્યું. સૂર્યનારાયણ અસ્ત થયા પછી ખાવું નહીં એવું તેમનું નિયમ હતું. તેથી સીભડું રથમાં મૂકી તેઓ સૂઈ ગયા. ત્યાં તો અજાણ્યા સૈનિકો આવ્યા. પોતાના રાજા પોતાના રાજાના કુંવર રિસાઈને મોસાળ નાસી ગયો હતો, તેથી તે રાજાએ અહીં શોધ કરવા મોકલ્યા સૈનિકો મોકલ્યા હતા. રથમાં જે સીભડું હતું તે અચાનક કુંવરનું માથું થઈ ગયું. સૈનિકો શોધતા શોધતા રથ સુધી આવ્યા. રથે રથમાં કુંવરનું માથું જોયું, તેથી સૈનિકો તેઓ બંનેને માર મારી પોતાના રાજ પાસે ખેંચી ગયા. પેલા રાજાએ તેમને કારાવાસમાં નાખ્યા અને રાણીને અલગ ઓરડી આપી. આટલા દુઃખ પડતરમાં બાર મહિના પૂરા થયા. અષાઢ મહિનો આવ્યો. દિવાસાનો દિવસ આવ્યો. રાણીએ વિચાર્યું કે રાજાએ દશામાનું અપમાન કર્યું છે, તેથી તો આવું નહીં થયું હોય. લાવ, હું દશામાનું વ્રત કરું. તેણે દશામાના નકોરડા ઉપવાસ કર્યા. દસ દિવસ પૂરા થયા. દસ મુઠ્ઠી ઘઉં લીધા, માટીની સાંડણી બનાવી. એવી રીતે રાણીએ વ્રત કર્યું. પોતાના પતિને જમાડ્યા. જમાડીને ઓરડીમાં આવી. રાત્રે સાંડણીને ઘરમાં રાખી સવારે ચાર વાગે જળમાં પધરાવી. જળમાં પધરાવતાની સાથે ગામના રાજાને સ્વપ્ન આવ્યું, વિના વાંકે તે રાજાને કારાવાસમાં પૂર્યા છે, તેને તું સવારે છોડી મૂકજે. તારો કુંવર રિસાઈને મોસાળ ગયો છે, તે સવારના પહોરમાં પાછો આવશે. આ વાત સાચી નહીં માને તો જેવી એની દશા થઈ છે તેવી જ દશા તારી થશે. સવારના પહોરમાં રાજકુંવર ઘરે આવ્યા. રાજાએ પેલા કુંવરનું માથું જોયું તો લીલું તાજું સીભડું હતું. સ્વપ્ન સાચું પડ્યું. તેથી તેણે પેલા રાજાને કારાવાસમાંથી છોડી મૂકવાની આજ્ઞા આપી. સારા વસ્ત્ર પહેરાવી તેણે રાજા રાણીને રજા આપી અને કહ્યું, તમારો કોઈ વાંક નથી, પણ તમારા પર કોઈ દેવીનો કોપ હોય એમ લાગે છે. રાણી રાજા રાણી ત્યાંથી કહે છે, ચાલો આપણે ચાલી નીકળીએ, હવે આપણી વળતી દશા થઈ છે. ત્યાંથી તેઓ ચાલી નીકળ્યા. રાજા રાણી આગળ ચાલ્યા. જો રાજા વિચારે કે મહાજણી બહેન મારવા રાજી ન હોય. માટલી કાઢી જોતા જોયું, જ્યાં ખોદીને જુએ છે તો માટલીમાં સરસ ખાવા જેવી સુખડી અને સોનાનું સાંકળું દીઠું. માટલીને રથમાં મૂકી રાજા રાણી ઝટ રથ ચલાવો કહી આગળ ચાલ્યા. દશામાએ વિચાર્યું કે રાજાના બંને દીકરા લીધા, પરત કેવી રીતના પાછા આપવા? તેમણે ઘરડા ડોશીનું રૂપ લીધું. છોકરાઓને આંગોળીએ વળગાડીને ચાલ્યા અને રાજાને સાથ દીધો. ભાઈ, રથ ઊભો રાખો ને, આ બંને રાજકુંવર જેવા છોકરા ભૂલા પડી ગયા છે. રાજાએ રથ ઊભો રાખ્યો. તેમણે પોતાના છોકરાઓને ઓળખ્યા અને રાજકુંવરોને વહાલથી ઉપાડી લીધા. ડોશીએ કહ્યું, આજથી તમારી વળતી દશા થશે અને અહંકારના વચનો કાઢ્યા હતા તેથી તમારી ભૂંડી દશા થઈ હતી. હવે તમે મારા વ્રતનો મહિમા વધારજો. આટલું કહી દશામા અદૃશ્ય થઈ ગયા. રાજા રાણી અને કુંવરો ત્યાંથી ચાલી નીકળ્યા. જે બહેનપણીએ પહેલાં જાકારો દીધો હતો તે અત્યારે ઓરડા બહાર ઊભી હતી. તેણે રાણીને ઓળખી અને ભેટી પડી. તે કહેવા લાગી, ઓહો બહેન, બહુ દિવસે આવ્યા. આજે તો તમને જમ્યા વિના નહીં જવા દઉં. રાણી કહે, મારી દશા કઠણ હતી ત્યારે તમે કટકો રોટલોય ન આપ્યો.
તેથી હવે અમે અહીં રોકાશું નહીં. આટલું કહી રાજા રાણી ચાલી નીકળ્યા. ત્યાંથી ગામના પાદરે ફૂલવાડીમાં આવ્યા. સુકાયેલી ફૂલવાડી લીલીછમ બની ગઈ. ગામમાં સમાચાર પહોંચ્યા કે રાજા રાણી દુઃખ વેઠીને પાછા આવે છે. વાજતે ગાજતે ગામ લોકોએ સામૈયું કરીને લેવા આવ્યા. રાજા રાણી સુખેથી પોતાના રાજભવનમાં આવ્યા. સૂર્યના તેજ પેઠે તેમની કીર્તિ વધી. પ્રજાના આનંદનો પાર ન રહ્યો. પાંચ વર્ષ પૂરા થયા એટલે રાણીએ એમ એક રૂપાની સારણી બનાવી વ્રત ઉજવ્યું. જય દશામાં. રાજા રાણીની દશા વળી તેવી સૌને વળજો.